અડધી રાત્રે હાજર થઈ જઈશ.
ઘર સુધી મૂકવા જવું તું ને એમને. મને લાગે છે આ કામિની કામાતુરની સરનેમને તમે એનો સ્વભાવ સમજી બેઠા છો.
આઈ વિશ.
અને તમે આના આટલા બધા નાટક આટલી બધી વાર ક્યારે જોયા?
હવે તો વટ પાડવા કહેવાનું, છાપામાં જાહેરાત વાંચી હોય ને એટલે બોલવાનું.
ઓહો, એટલે છાપામાં પાણી પીતી કામિની, કૂતરું એ બધું બી છાપતા લાગે ને આ લોકો.
ચાલ ને હવે એ ડોડી, તારી જીભડી બહુ લાંબી થઈ ગઈ છે, તને બહુ જાણે બધી વધારે ખબર પડે છે.
સુધરી જજો, સુધરી જજો, બટેગા તો કટેગા.
સરસ સરસ, ચલો હવે સરસ મજાની ચા બનાવ. મારો મૂડ બગાડી નાખ્યો. આ જા જઈને ચા બનાવ.
જાઉં છું.
જય પપ્પુ મહારાજ. ખરું કહેતો હતો એ, મારી જિંદગીમાં કામિનીનો ઉદય મારા નસીબ આડે પાંદડું ખસેડવા થયો છે. કામિની કામાતુર અબ જાએંગે કિતને દૂર, નાજુક નાજુક ટુ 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 ટુ. મારે હવે તૈયારી કરવી પડશે. સાલા કપિલે એનું કંઈક કરવું પડશે. માં કોમેડિયન છે, આ કપિલ કોમેડી નાઇટ્સમાંથી એને કાઢી નાઇટ્સ વિથ કામિની જેવું કંઈક ગોઠવવું પડશે. કામિની, મેં આ રહા હું.
યસ, બધું બરાબર તો ગોઠવાઈ ગયું છે અહીંયા.
ઓ my God,
શું થયું?
જો ને, પેલા રસિકભાઈ મારો હાથ કેટલો જોરથી પકડ્યો, હજુ પણ દુખાય છે.
એક નંબરનો ચાલુ માણસ લાગે છે હા મને.
સાચું, ખરેખર મને પણ એવું જ લાગે છે. જો ને, મારી સામું એવી રીતે જોઈ રહ્યો હતો કે જાણે જીવનમાં કોઈ છોકરીને પહેલી વાર જોઈ રહ્યો છે. અને એની વાઈફ બિચારી કેટલી સીધી છે, અને આ રસિક, હમ.
તું આ ડાર્લિંગ, આ રસિક થી છે ને સાચવીને ચાલજે. આ રસિક રિસ્કી લાગે છે.
જાન, તું શું કામ ચિંતા કરે છે? તને તો ખબર છે કે આવા લોકો તો મને કેટલા મળે છે, અને આવા લોકોને કેવી રીતે હેન્ડલ કરવા એ મને સારી રીતે આવડે છે.
તું કેટલી હોશિયાર છે હા. પણ એની વાઈફ સારી લાગતી હતી હા.
અચ્છા.
ના, એટલે આમ તારા જેટલી સુંદર નહીં આમ, પણ આમ તો એમ.
ઓ હીરો, સપના જોવાનું બંધ કર. ઘરનું બધું જ કામ બાકી છે અને મારે રિહર્સલ પણ જવાનું છે.
અ, હું શું કહું છું, આજે આપણે ઘરે જ રિહર્સલ કરીએ.
તારા જોડે?
હે?
એટલે કે તને સ્ક્રિપ્ટ ક્યાં ખબર છે જાન?
અરે હું તારા નાટક વાળા રિહર્સલ ની વાત નથી કરતો, હું તો આપણા પ્રેમ વાળા રિહર્સલ ની વાત કરું છું.
અરે યાર, તને આખો દિવસ આ સૂઝે છે.
તું છે ને યાર સાવ નીરસ થઈ ગઈ છે. હા
જો સાંભળ, મને આના સિવાય પણ ઘણા બધા કામ છે.
હા, એટલે હું તો નવરો જ હોઉં છું કેમ?
અરે યાર, હું તારાથી કંટાળી ગઈ છું કપિલ.
હા, હવે તો તને કંટાળો જ આવશે ને. અત્યાર સુધી હું સારા નાટકો બનાવતો હતો ત્યાં સુધી તને કોઈ વાંધો નતો, પણ હવે તને કંટાળો આવશે કેમ?
કપિલ, તું પહેલા એક આદર્શ પુરુષ બની જા.
એટલે
એટલે કે એવો પતિ જે સવારે વહેલો ઉઠી જાય, જે પોતાનું ઓઢવાનું જાતે વાળી દે, ચા નાસ્તો કરી લે, થોડી રૂમની સાફ સફાઈ કરી લે, પૂજા પાઠ કરી લે, ટાઈમસર જમી લે, જે ફ્રેન્ડ સાથે રખડે નહીં, દારૂ ના પીવે, સાંજે પાછો ઘરે આવી જાય, જમી લે અને સૂઈ જાય. અને આવો પતિ દરેક પતિને ગમે છે. શું કહો છો? જોયું?
પણ આવા પતિ ખાલી સેન્ટ્રલ જેલમાં જ મળે. આ તો નહીં બોલે, બાજુમાં જ બેઠા છે.
કપિલ, હું તારાથી કંટાળી ગઈ છું યાર. સાચું, મારું માથું એટલું દુખે છે, તું વધારે ના દુખાડ. ઘરમાં બધું એમ નામ પડશે, કોણ કરશે?
તું
હું નહીં, તું. જો નોકર ના આવ્યો ને તો ઘરનું બધું જ કામ તારે કરવું પડશે.
એ એ ભાઈ, એ ક્યાં ઘૂસી ગયા? એ ભાઈ કોણ? અરે પપ્પુભાઈ તમે? અરે પપ્પુભાઈ દલાલ, તમારી દલાલી તો તમને મળી ગઈ ને. અને આ તમારે ચશ્મા ક્યાં ગયા? અરે તમે તો કેવા ફની લાગો છો.
નાનપણમાં તમને ક્વેશ્ચનિયા થયો હતો કે શું?
ક્વેશ્ચન?
મેલેરિયા જેવું ક્વેશ્ચનિયા. તમે એક સાથે આટલા બધા સવાલો કરે છે ભાઈ સાહેબ, તમે તો ગભરાઈ જવાય એવું કરો છો. કેટલા સરસ લાગે છે. હટ હટ, આગા હટ. આ હા, so beautiful, so wonderful, looking like wow.
Kapil, આ તો જો પપ્પુભાઈ જેવા લાગે છે.
આ હા, આખો દિવસ સવાલ કરી કરીને તમને કેવા કરી નાખતા હશે.
અરે સાચું કહું છું, જે અમારા મકાન દલાલ છે ને એ પણ તમારા જેવા જ લાગે છે અને એનું નામ પણ પપ્પુભાઈ દલાલ છે.
લાગે છે એટલે વળી શું, પપ્પુ જ છું.
પપ્પુભાઈ,
ભાઈ નહીં કહેવાનું, કારણ કે હજી સુધી હું નથી સમજી શક્યો કે હું ભાઈ છું કે. છોડો એ બધી વાત, મને એમ કહો કે તમારે શું કામ બંધાવવાના છે?
તમે
ઘરના બધા જ કામ.
બધા જ કામ.
એ એટલે ઘરના બધા કામ.
કપિલ, પછી તું શું કરીશ?
જો હું તને કહી દઉં છું, તારે આની જોડે કરાવવા હોય ને તો કરાવજે, નહીંતર હવેથી હું કામ નથી કરવાનો. બધા આ નોકર બનાવીને રાખ્યો છે મને, હું નથી કરવાનો. જા.
સામાન્ય પૈસા થશે. પતિ છે મારો.
માલ છે, કમાલ છે, કમાલ છે, વાહ. બોલો,
એ બધું છોડ, તું મને એમ કે તું કેટલા પૈસા લઈશ?
કેટલા કામ બંધાવવાના છે?
ઘરના બધા જ કામ.
અચ્છા, પહેલા મને એમ કહો કે ઘરમાં આખો દિવસ કોણ રહેવાનું છે?
હમ કેમ?
જો તમે રહેવાના હોવ ને તો પાંચ હજાર, અને સાહેબ રહેવાના હોય ને તો પાંત્રીસો.
કેમ આવું?
તમને જોયા પછી એવું લાગે છે કે જો તમે ઘરમાં રહેશો ને તો બધા જ કામ મારે જ કરવા પડશે, વધારાના પણ. અને સાહેબ ઘરમાં રહેશે ને તો વધારાના કામ સાહેબ કરશે.
ઠીક છે, તને પાંત્રીસ હજાર પગાર મળી જશે, પણ સાંભળ, ઘરનું બધું જ ધ્યાન રાખજે અને આખો દિવસ સાહેબ પણ ઘરે જ છે, એમનું પણ ધ્યાન રાખજે, ઓકે?
તમે ચિંતા ના કરો, તમારા ઘરનું ને તમારા વરનું બેનું બરાબર ધ્યાન. શું આખો દિવસ એ કર્યા કરો છો પૈસા? મને છે ને આવી બધી વાતો કોઈ ઇન્ટરેસ્ટ જ નથી. ભગવાને છે ને મને બનાવવામાં ઇન્ટરેસ્ટ જ ના લીધો, એટલે મારામાં ટેસ્ટ જેવું કંઈ રહ્યું જ નથી.
સારું સારું, ચાલ આ બધું છોડ. મને એમ કે કે પેલા આજુબાજુ બધા કેવા છે? બધા સારા તો છે ને?
સારા છે એક સિવાય
એક સિવાય એ કોણ?
પેલા રસિકલાલ
હે ને, મને પણ લાગતું તું.
એક નંબરના ખતરનાક માણસ છે.
શું વાત કરે છે?
હા, રોજ ઓફિસથી મોડા ઘરે આવે. પૂછો કેમ?
કેમ?
ઓવર ટાઈમ ના હોય ને તોય ઓવર ટાઈમ કરે, બોલો. પણ હવે છે ને વહેલા ઘરે આવી જશે. બાજુમાં તમે રહેવા આવ્યા છો ને એટલા માટે. સાંભળ્યું છે તમે કઈ નાટકમાં કામ કરો છો?
તને પણ ખબર પડી ગઈ?
મને શું, આખા ફ્લેટમાં બધાને ખબર પડી ગઈ છે. જોજો, તમારા ઘરે હવે લોકોના આટા ફેરા વધી જવાના.
ઠીક છે ઠીક છે, ચાલ બધા ઘરના કામ કર. ઓ શિટ, મારે મોડું થઈ ગયું છે. કપિલ, ઓ કપિલ.
શું છે?
જાન, તું ફટાફટ બધાને સમજાવી દેજો, મારે લેટ થઈ ગયું છે, હું રિહર્સલ બનાવી દઉં. ઓકે, ચલ બાય.
હા, બાય.
પપ્પુ બાય, બાય બાય.
બાય.
જોયું જોયું, મને કેવું બાય કહ્યું, તને કેવું બાય કહ્યું?
તમને ખબર જ નથી લાગતી, બોલો.
કઈ
અહીંયા સૌથી પહેલા ગરમા ગરમ ખાવાનું મને મળે. પૂછો કેમ?
કે
કારણ કે બધા બૈરાઓને ખબર છે કે પતિ બીજો મળશે પણ નોકર મારા જેવો ક્યાં.
સાચું કે છે?
ત્યારે શું? અને બધા પતિઓને પણ ખબર છે કે નોકર બીજો મળશે, પણ મારા જેવો સેફ ક્યાંય.
સૈફ અલી ખાન જેવો.
સેફ એસ એ એ. ચલો હવે બહુ થયું, ઝાપટ ઝુપટ કરો. બાય the way, તમે કરો છો શું?
मरता है शरीर, अमर है आत्मा, नेत्रदान से मिलता है स्वयं परमात्मा।
હા, સ્વયં પરમાત્મા, સમજ્યો નહીં.
હા, લો સાઈન કરો.
શેનું છે ફોર્મ આ?
તમારા ચક્ષુદાનનું ફોર્મ છે તમે.
આ એક વસ્તુ તો બરાબર ચાલે છે મારી, અને એ પણ તમારે લઈ લેવી છે.
અરે તમે ચિંતા નહીં કરો ખાલી.
બસ ચલો, ઝાપટ ઝુપટ કરો, હું આવીને કચરા પોતું કરું છું.
એ એટલે ઝાપટ ઝુપટ શું મારે કરવાના?
તો કોણ આ તમારો નોકર કરશે? તમે ઝાપટ ઝુપટ કરવાના હતા એટલે તો પાંત્રીસો માં નક્કી કર્યું, નહીં તો પાંચ હજાર ના લે. ચલો ઝાપટ ઝુપટ કરો, હું આવીને કચરા પોતું કરું છું. બહુ તેમાં
શું વાત છે પપુડિયા, મને જોઈને તને માતાજી આવ્યા કે શું?
શું વાત છે ને સાહેબ, આજે તો એકદમ ચોખ્ખા ચટાક લાગો છો ને. લોન્ડ્રીમાં જઈ આવ્યા કે શું? એટલે કે બ્યુટી પાર્લરમાં જઈ આવ્યા કે શું એમ?
તને ખબર પડી ગઈ? એટલે આપણા માળાનું નેટવર્ક જબરજસ્ત છે. સાચું બોલ, તને કઈ રીતે ખબર પડી?
પેલો બાજુના કોમ્પ્લેક્સમાં પેલો બોબી નથી, બોબી, એ મારો દોસ્ત છે.
એ આવો છે
એ મને કહેતો હતો કે આજકાલ એરિયાના બધા પુરુષો છે ને મેડિક્યોર, પેડિક્યોર, વેક્સ ને એવું બધું કરાવતા થઈ ગયા છે. બોલો,
સાલા, એ લોકો બધા હરામખોર. એ પણ જોયું પપુડિયા, આપણી સોસાયટીમાં લોકોમાં સંસ્કાર જેવું રહ્યું છે, લાગણીની કોઈ કદર જ નથી, અસ્મિતાની કોઈને પડી જ નથી.
અસ્મિતાનું તો નામ જ ના લેતા સાહેબ.
કેમ, શું થયું અસ્મિતાનું?
પેલી અસ્મિતા નહીં, સાતમા ફ્લોર વાળી, પેલી જેની બાજુમાં મહારાજ રહે છે, પેલી જેનો વર ટાલિયો છે.
હા હા હા, ગધેડા આગળ બોલ ને. સાલા હા પાડું છું પછી પણ અસ્મિતાનું આમ ને અસ્મિતાનું તેમ કર્યા કરે છે. શું થયું અસ્મિતાને, જલ્દી બોલ. ઓ my God, ઉકલી ગઈ.
ખોવાઈ ગઈ, સંતાઈ ગઈ, ઘસડાઈ ગઈ. સાલા મોડેથી ફાટ નાખો. ક્યારનો આમાં મામા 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 શું કરે છે? આમાં મામા શું કરે છે? આમાં મામા શું કરે છે? આમાં શું થયું કે ભાઈ અસ્મિતાનું શું થયું?
એ એના વરને છોડીને જતી રહી
તો હવે ક્યાં મળશે? ઓ બિચારી ક્યાં ગઈ હશે?
અમદાવાદ, એના મમ્મી પપ્પાના ત્યાં.
અરે યાર, બહુ લાંબુ પડી જાય. એટલે અંધેરી બાંદ્રા હોય ને સમજે, અમદાવાદ યાર, આ વારે ઘડીએ મમ્મીને ત્યાં શું જતા રહેવાનું, અમે અહીંયા નથી.
સાહેબ, આ તમે લહેંગા જબ્બા પરથી પેન્ટ શર્ટ પર કેમ ના આવી ગયા?
સાચું કહું પપુડિયા, આ દુનિયામાં હું વીસ વર્ષ વહેલો જન્મી ચૂક્યો છું. ઓશો ત્રીસ વર્ષ વહેલા જન્મેલા, હું વીસ વર્ષ પહેલા આવી ગયો.
જ્યારથી પેલી હિરોઈન બાજુમાં રહેવા આવી છે ને ત્યારથી બધા પુરુષો આવું જ કહે છે.
એને કપિલિયો સારો છે આ લટકી. હા, કામિની જેવી શું વાઈફ મળી છે એને યાર.
રહેવા દો ને સાહેબ, કોઈ ભલી વાર નથી.
અરે એ તો હું એ જાણું છું, પણ કામિનીને ખબર નહીં પડતી હોય કે ભલી વાત નથી.
અરે એમ કહું છું સાહેબ, એમના લગ્ન જીવનમાં કઈ ભલી વાર નથી.
શું વાત કરે છે?
હમ એમના ત્યાંથી તો આવું છું.
ખરેખર તને કઈ રીતે ખબર પડી?
ધણી ધણિયાને જ્યારે એ રીતે ઝઘડતા હોય છે જ્યારે એકબીજાના દુશ્મનો હોય.
ઓ my God, સાચું બોલે છે?
સાચું કહું છું, તમારા ગળાના સમ,
યા! એમાં મારું ગળું શેનું ખેંચે છે?
એટલે પેલા કપિલના ગળાના સમ. બસ
વાહ વાલીડા, તે તો મને ખુશ કરી દીધો.
આ સાંભળીને તો દુખી થવું જોઈએ, એમાં ખુશ કેમ થાય છે? બડી બાપા તો છે જ એવા.
આ લે પાંચસો રૂપિયા રાખ ને આજે પિક્ચર જોઈ આવ, છુટ્ટી.
Thank you સાહેબ. બીજા પણ પાંચ પાંચસો આપો ને મને.
આ એ મારું ગજવું તારા બાપાનું ખેતર છે?
હા આપો
લે રાખ રાખ રાખ, જલસા કર,
સાહેબ. હા, પેલો શીતલ છે ને એ આજે ફ્રી છે, તો હું ને શીતલ આજે મૂવી જોવા જઈશું.
બહુ મજા કરજો.
હા, પણ બેન મને બોલશે તો નહીં ને?
તું બહેનોથી ડરતો ક્યારથી થઈ ગયો? તું બહેનોથી બીતો ક્યારથી થઈ? તું થોડી પરણેલો છે
પણ આમ ઢીલું ઢીલું કેમ બોલો છો સાહેબ?
ત્યારે શું પપુડિયા, દરેક પુરુષ આ દુનિયામાં કોઈને કોઈ સ્ત્રીથી ડરતો હોય છે.
શું વાત કરો છો?
આખી દુનિયા ગોળ છે.
ના હોય.
હા, હું તને સમજાવું એમ.
હમ હા બોલો.
મને કે ઉંદર કોનાથી ડરે?
બિલાડીથી, કૂતરાથી, આદમીથી, ઓરતથી, ઉંદેડાથી.
બિલાડી, કૂતરો, આદમી, ઓરત.
શોધી લાયા, શોધી લાયા.
ચાલો ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો. સુપકની સગલી ત્યાં કામે વળગ. મને નહીં ગધેડા કામે વળગ.
તમે રસ્તામાં આવી જાઓ છો.
જા.
જાઉં છું બહુ તેમાં.
હા, મજા કરજે. મારો બેટો પાંકડી ખબર લાવ્યો છે. કામિની અને કપિલમાં અણ બનાવ. ઓ my God. એટલે કપિલ બહારથી પતિ જેવો છે અને અંદરથી નોકર જેવો છે. બંને વચ્ચે અણબનાવ એટલે બે બિલાડીની લડાઈમાં વાંદરો જ ફાવે.
સાવ વાંદરો જેવો છે
કો શું કોની કોની વાત કરે છે?
આ પપુડિયાની.
હે, કેમ તે એને ક્યારે ઝાડ પર જોયો?
હા, શું તમે પણ હજી સુધી કામ પર નથી આવ્યો એમ કહું છું.
એ હા, જો હમણાં જ અહીંયા આવેલો.
હે?
એ કહીને ગયો આજે કામ પર નહીં આવે, એની તબિયત સારી નથી, અશક્તિ જેવું લાગે છે, ઊભા પણ નથી રહેવાતું.
ઓહો, તબિયત સારી નથી, અશક્તિ જેવું લાગે છે, ઊભા પણ નથી રહેવાતું, એ બધું કેવા અવાય છે અને કામે ના અવાય.
આ તો ન હોય, માણસ છે, માંદો પડે કે નહીં? માણસ છે, મશીન નથી. એક દિવસ તું બધા કામ જાતે કરશે તો દુબળી નહીં પડી જાય. સાવ હરામ હાડકાની થઈ ગઈ છે.
ઠીક છે ઠીક છે, હવે બહુ લવારો ન કરો.
હા,
અને એક મિનિટ, આ શું કામ તમે આમ સવાર સવારમાં આમ ચકાચક થઈને ફરો છો?
શું છે? શું ચકાચક? આમાં શું ચકાચક?
ના, આજે તો કંઈક ફેશનેબલ જ કપડાં પહેર્યા છે નહીં?
અરે ના, રોજ આવા જ પહેરું છું.
હવે રેવા દો રેવા દો, મને બધી ખબર છે. જ્યારથી બાજુમાં પેલી કામિની રેવા આવી છે ને ત્યારથી મસ્ત ટાપ ટીપ થઈને ફરો છો તમે, હા ને?
કમાલ છે.
અરે વાળ જવું જવું કરે છે તો એ હાથમાંથી કાંસકો છૂટતો નથી. આ દાડામાં કેટલી વાર ફૂસ ફૂસ સ્પ્રે કરતા હો છો તે આજુબાજુના કપડામાંથી એમની એમ સુગંધ આવવા માંડી છે.
મને સમજાતું નથી કામિનીના અહીંયા રહેવા આવવાને અને મારા રોજ ફૂસ ફૂસ પરફ્યુમ છાંટવાને શું સંબંધ છે?
તો બરાબર જ છે ને, આમ પરફ્યુમ છાંટીને તમે એના પર ભૂરખી છાંટવા માંગો છો, પણ ભૂલી જજો.
તું મને એવો ધારે છે?
તો તમે શું દૂધે ધોયેલા છો? તમે જ નહીં, આ દુનિયાના બધા જ પુરુષો એવા જ હોય છે, કૂતરા જેવા. પૂંછડી વાંકી તે વાંકી જ, પછી પરણેલો હોય કે કુંવારો. અને હા, પરણેલાઓની તો વધારે વાંકી હોય છે.
મને એક વાતનો જવાબ આપ, તને મારી સાથે કોઈ પ્રોબ્લેમ છે?
એક હોય તો જણાવું ને.
અરે ખરેખર ત્રાસી ગયો છું તારાથી. રોજ સવાર પડે તને ત્રાસ કરવા જોઈએ છે.
હા, તે પહેલા તમે કેવા છો એ વિચારો ને.
બસ હા, મારાથી વધારે ખરાબ માણસ દુનિયામાં કોઈ નહીં, એ બીજું કહી દઉં છું તને.
તો એ તો મને ખબર જ છે, એની મને ખાતરી જ છે. આખો દિવસ તમે મારા પર ગુસ્સો કરતા હો છો, વાતે વાતે હાકોટાને છણકા. મને તો લાગે છે તમે મારી સાથે લગ્ન કરીને પછતાઓ છો.
હાસ તો પસ્તાવો તો થાય જ છે. તારી સાથે લગ્ન કરીને મને એક જ ફાયદો થયો છે, મને મારા ગુનાઓની સજા આ જન્મમાં જીવતે જીવત મળી ગઈ.
કયો ફાયદો?
ત્રાગા ના કર, ત્રાગા ના કર, રડ નહીં. સજા મને મળી છે. હવે લોકોને એમ લાગે કે હું તને મારું છું.
મને ખબર છે તમે મારાથી કંટાળી ગયા છો, હું જાણું છું તમને હવે હું પસંદ જ નથી.
શું
પણ પહેલા તમે તમારું મોં જોયું છે? નીકળી પડ્યા છે લટુડા પટુડા કરતા, જરાય સારા નથી લાગતા.
હવે રહેવા દે, આ બંદો હજુ હીરો છે. શું હમણાં જ પપુડિયો આવીને કહીને ગયો મને.
હા તો પપુડીઓ તો કે જ ને.
હા, એ તું જાણતી નથી, હું તને કહી દઉં, હું બસમાં જાઉં છું ને, બસમાં આજુબાજુમાં ઉભેલા બૈરાઓ ભૂલમાં ને ભૂલમાં ભાન ભૂલીને બસમાંથી ઉતરીને સીધા ટેક્સીમાં બેસીને જતા રહે છે.
એમ તે બધા જતા જ રહે ને, બધા તમને ઓળખે છે.
એટલે તારું કેવું એમ છે કે બૈરાઓ મારાથી ડરે છે?
તો તમને શું લાગે છે બધા બૈરાઓ તમારાથી આકર્ષાય છે?
હવે તું સાચું બોલ,
હવે રેવા દો, રેવા દો, બધા બૈરાઓ છે ને તમારાથી દૂર ભાગે છે. તમે જેવા નજીક આવો છો ને એ બધા આગા પાછા આગા પાછા થઈ જાય છે, કોઈ તમારી જોડે ઊભા રહેવા તૈયાર નથી.
તો તું શું કામ મારી આગળ પાછળ કરે છે? તું એ આગી પાછી થઈ જા ને.
હા બસ બસ આમ જ રીતે જેમ તમે મારાથી દૂર ભાગો છો ને એમ બધા બૈરાઓ તમારાથી દૂર ભાગે છે.
અરે જા જા, તું હજુ મને ઓળખતી નથી.
મને એક વાત કહો, તમે શું પોતાની જાતને આમ લેડી કિલર સમજો છો?
હવે તું સાચું બોલે,
હવે રેવા દો ને લેડી કિલરની પૂંછડી. અરે કોઈ એક છોકરી તમારા પ્રેમમાં પડે ને તો હું ગુલામ થઈ જાઉં, ગુલામ.
એ તો તું છે જ, એટલે એ બાબતમાં મને ચેલેન્જ ના.
હે હવે રેવા દો ને.
જો હું તને કહી દઉં છું, તું મને ઉશ્કેર નહીં, નહીં તો પછી જોવા જેવી થશે.
શું જોવા જેવું? ધૂળ ને ઢેફા.
ધૂળને ઢેફા. હવે તું જો આ ભાયડાના ભડાકા
અરે સુરસુરિયા થઈ જશે, સુરસુરિયા.
તું જો, પછી મને કહેતી નહીં કોઈ છોકરી મારા પ્રેમમાં પડે તો પછી મને કહેતી નહીં.
પ્રેમમાં ને તમારી જોડે તમારી જોડે પ્રેમમાં પડે એના કરતા તો કૂવામાં પડે એ વધારે સારું છે.
કૂવામાં પડે વધારે સારું. હવે તું જો, હવે તું જો હું શું કરી બતાવું.
હા, હજી શું બતાવવાનું બાકી છે? બધાને બધી ખબર છે.
તું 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 મને અત્યારે ઉશ્કેર નહીં, કહી દઉં છું.
તો શું કરી લેશો?
તું તું જો,
અને એક મિનિટ, એક મિનિટ, વધારે આવેશમાં આવીને કઈ આડું અવળું ના કરતા, નહીં તો આ અમારે માર ખાવાનો વારો આવશે.
તે આજે મારામાં સુતેલા સિંહને જગાડી દીધો છે. સોનિયા, સુશીલા,
એમ
હવે તું જો હું અઠવાડિયામાં કરીને ના બતાડું ને તો હું મારું નામ બદલી નાખીશ.
તે બીજું નામ શોધી રાખજો.
અરે શોધીને તું રાખ હવે પેન અને કાગળ. એકવાર મારું સેટિંગ થાય પછી છૂટા છેડા આપણા આગળ.
એમ તો ઠીક છે મિસ્ટર રસિક મોદી, હું પણ જોઉં છું તમે કેટલા પાણીમાં છો.
યસ,
ચાલ આવું છું.
હવે મજા આવશે. આ પપ્પુએ પાંકડી ખબર આપી. કપિલિયો સાલો બહારથી પતિ છે, અંદરથી નોકર જેવો, ને એ બંને વચ્ચે પાછું અણબનાવ છે. એટલે મારે હવે કામિનીને પ્રેમમાં પાડવા પેંતરા શરૂ કરી દેવા પડશે. એક વાર કામિની પ્રેમમાં પડે પછી બસ પ્રીતના રાસડા જ રાસડા. કામિની ગેલો રસિક કામિની, રસિક કામિની, રસિક કામિની. વાહ પપ્પુદેવ, હું તૈયાર છું. ચાલો રસિકલાલ, your time starts now.